जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है।
इलेक्शन कमीशन चोर है।
શું આપણા દેશમાં ઇમરજન્સી લાગુ થશે કે પછી આજથી લાગુ થઈ ગઈ છે? આજે એક એવા બ્રેકિંગ સમાચાર લઈને આવ્યો છું જે તમને બતાવવા ખૂબ જ જરૂરી છે, એટલે આપણે બહુ ડ્રામેટિકલી એને નહીં એન્ટરટેન કરીએ, બટ સીધા મુદ્દા પર આવી જઈએ કે આજનો દિવસ ભારત માટે ખરેખર નિર્ણાયક સાબિત થવાનો છે અને ખાસ કરીને ભારતના લોકતંત્ર માટે, કે આજે નક્કી થઈ જશે સાંજ સુધીમાં કે ભારત દેશમાં લોકશાહી છે કે પછી તાનાશાહી. વિપક્ષના નેતા રાહુલ ગાંધી પોતાના 300 સાંસદો સાથે ઇલેક્શન કમિશનને મળવા માટે દિલ્હીની ઓફિસમાં સંસદથી કૂચ કરી રહ્યા છે. હવે લેટેસ્ટ સમાચાર એવા છે કે આ લોકો ઇલેક્શન કમિશનને ના મળે અથવા તો ત્યાં કોઈ હલ્લો ના થાય એના માટે દિલ્હી પોલીસે બેરિકેડિંગ કરી દીધું છે. આ એ દિલ્હી પોલીસ છે જે સીધે સીધી ભારતના ગૃહમંત્રીના અંડરમાં કામ કરે છે. ભારતના ગૃહમંત્રી આપણા ગુજરાતી વ્યક્તિ છે અમિત શાહ. હવે થયું એવું કે પોલીસનું એવું કહેવું છે કે ભાઈ 20 લોકોની પરમિશન છે, પણ મારું એવું પૂછવું છે સરકારને કે શું ભારતના ચૂંટાયેલા સાંસદો પોતાના દેશના લોકતંત્રની કથિત કહેવાતી રક્ષા કરનાર ચૂંટણી પંચને જઈને મળી ન શકે? કે ચૂંટણી પંચની ઓફિસ જ એટલી નાની છે કે માત્ર 20 જણને મળવાની પરમિશન આપવામાં આવી છે? ચૂંટણી પંચની ઓફિસ જે દિલ્હીમાં છે તે તો બહુ મોટી ઓફિસ છે, બહાર ખુલ્લી જગ્યા છે, બહાર મોટા મોટા રસ્તા છે. શું 300 સાંસદોને ત્યાં ખુરશી નાખીને ના બેસી શકાય, મળી શકાય? ચોક્કસ મળી શકાય, જો ઈચ્છા શક્તિ હોય અને ખરેખર દેશના લોકતંત્રને બચાવવાની મનસા હોય તો ચોક્કસ મળી શકાય.
इलेक्शन कमीशन के साथ मिलकर के चुनाव को मैनिपुलेट करती है और जब पर्दा उठने लगा है तो पर्दादारी कर रहे हैं।
तो अब कहाँ लेके जा रहे हैं सर? और
कुछ नहीं पता, किसी अंधी गुफा में लेके जाएंगे, तानाशाह को मजा आ रहा होगा।
30 लोगों की परमिशन क्या दी गई है सर?
दिल में जगह नहीं है, मन में मैल है, नहीं तो जगह की कोई कमी नहीं।
પણ ઇલેક્શન કમિશનના જે કમિશનર છે જ્ઞાનેશ કુમાર, એમણે પહેલેથી જ ત્યાં બેરિકેડિંગ કરાવી દીધી છે. દિલ્હી પોલીસ ત્યાં ઊભી થઈ ગઈ છે કે વધારે સાંસદો આવી ના શકે, તેમને રોકવામાં આવ્યા છે. અને આજે માર્ચ કાઢવાની વાત એકચ્યુઅલી પહેલેથી જ, કાલથી જ કહી દીધું હતું કે આ માર્ચ કાઢવાની છે વિપક્ષો દ્વારા, તો શા માટે બેરિકેડિંગ કરવામાં આવ્યું? લોકતંત્રમાં તો સાંસદોને, ચલો તમે પબ્લિકને કે જનતાને એમ કહો કે યાર તમારે તમારા હક માંગવા માટે રોડ પર નહીં આવવાનું, પણ જે ચૂંટાયેલા સાંસદો છે કમસે કમ વિશ્વમાં આપણી છબી ના ખરડાય એના માટે તો આ સાંસદોને મળવા આવવા દેવા જોઈતા હતા, પણ એવું નથી થઈ રહ્યું. અને લેટેસ્ટ સમાચાર એવા છે કે રાહુલ ગાંધી અને બીજા ઘણા સાંસદોને પોલીસ દ્વારા ધરપકડ કરી લેવાય છે. જી હા મિત્રો, આ દેશની લોકશાહી જોઈ લો, આ દેશનું લોકતંત્રનો શું હાલ થયો છે છેલ્લા 11 વર્ષમાં તે જોઈ લો.
કે આપણા દેશની સરકાર સાંસદોને, વિપક્ષના સાંસદોને અરેસ્ટ કરી રહી છે, કારણ કે તેઓ ઇલેક્શન કમિશનને મળવા જઈ રહ્યા છે. 2-3 દિવસ પહેલા રાહુલ ગાંધીએ જે પોલ ખોલી, જે સબૂતો આપ્યા ઇલેક્શન કમિશનના કે કેવી રીતે ઇલેક્શન કમિશન ધાંધલી કરી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, તેના માટે જ આ લોકો રજૂઆત કરવા માટે જઈ રહ્યા હતા. પરંતુ આ તો થયો તાનાશાહી અથવા તો ઇમરજન્સી લાગુ થવાનો મુદ્દો, કારણ કે આ ધરપકડ થઈ ગઈ એ એક બહુ મોટો સંકેત છે કે ક્યાંક ને ક્યાંક આ દેશમાં ફરીથી ઇમરજન્સી લાગુ થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. અને આપણા દેશની મીડિયા આ કોઈ સમાચાર બતાવી નથી રહ્યું. કોઈ પાકિસ્તાનની વાત કરી રહ્યું છે, તમે જોઈ શકો છો અત્યારે જઈને. કોઈ વાત કરી રહ્યું છે ટેરિફને લગતી, કોઈ વાત કરી રહ્યું છે ચીન અને ભારતની ઈલુ ઈલુની, કોઈ વાત કરી રહ્યું છે કોઈ બીજા જ મુદ્દાની. પણ આ જે લાઈવ ચર્ચા થઈ રહી છે, લાઈવ સંસદથી માર્ચ નીકળી છે ઇલેક્શન કમિશન સુધી, તેની કોઈ ચર્ચા જ નથી મીડિયા ઉપર, મેઇન સ્ટ્રીમ મીડિયા ઉપર. આ ખરેખર શર્મનાક વાત છે. હવે વાત કરીએ તાનાશાહીના સંકેતોની. એવું નથી કે આ તાનાશાહી કે લોકશાહીનું જે ચીરહરણ છે એ અચાનક થઈ ગયું છે. ભારત ધીરે ધીરે લોકશાહીથી તાનાશાહી તરફ જઈ રહ્યું હોય તેના સંકેતો છેલ્લા 11 વર્ષથી મળી જ રહ્યા હતા. બસ આપણે તેને અવગણ્યા છે, બીજું કાંઈ નથી. હવે આ બધા જ સંકેતો હું તમને એક સાથે જોડીને તમારી સમક્ષ પેશ કરવા માંગુ છું. આશા રાખું છું કે તમને એનાથી પિક્ચર ક્લિયર થશે. આ સંકેતોને તો હું તો છેલ્લા ઘણા સમયથી ટ્રેક કરી રહ્યો હતો વન બાય વન, પણ ભારતમાં હજુ ઘણી એવી જનતા છે કે જે બિચારી મોંઘવારીના મારમાંથી બહાર નથી આવી. સવારથી સાંજ તેને પોતાના છેડા ભેગા કરવાના છે, પોતાનું પરિવાર ચલાવવાનું છે, બાળકોની ફીઓ ભરવાની છે અને તેને ખબર નથી કે તેની પીઠ પાછળ ધીરે ધીરે તેના લોકતાંત્રિક હક, એના જે અધિકાર છે એ છીનવવામાં આવ્યા છે. તો આપણે વન બાય વન એ સંકેતોને ટૂંકમાં સમજી લઈએ. આ દેશની વર્તમાન સરકાર દ્વારા આવા સંકેતો જે આપવામાં આવ્યા તેમાં સૌથી પહેલું સંકેત હતો કે આપણા પ્રધાનમંત્રી પ્રેસ કોન્ફરન્સ નથી કરતા. જ્યારે જનતા તરફ તેમની જવાબદારી બને છે અને તેમણે જનતા સમક્ષ આવીને જનતાના દરેક પ્રશ્નો જે મીડિયા દ્વારા પૂછવામાં આવે છે તેનો જવાબ પ્રામાણિકતાથી આપવો પડે. પણ આ જે પહેલી ફરજ છે તે આપણા પ્રધાનમંત્રી ક્યાંક ચૂકી ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ હતો પહેલો સંકેત.
રાઈટ.
अब हमारे प्रधानमंत्री हैं, मुझे कहना तो नहीं चाहिए लेकिन मुझे कुछ चीज़ें महसूस होती हैं कि मैं इस डेमोक्रेसी में रह रहा हूँ।
बिल्कुल।
इनको 11 साल हो गए हैं, कोई प्रेस कॉन्फ्रेंस नहीं की।
राइट।
एक आधे वो जर्नलिस्ट, एक दफ़ा तो मेरे ख्याल अक्षय कुमार को ही बुला लिया था या किसको बुलाया था, तो ये क्या अक्षय कुमार क्या पूछेगा?
हाँ, अक्षय कुमार ने करा इंटरव्यू, राइट।
मीडिया के सामने आना चाहिए। राजीव गांधी ने प्रेस कॉन्फ्रेंस अमेरिका में की थी जाके।
ત્યારબાદનો સંકેત, કોઈ પણ ઘટના થાય, કોઈ પણ ભ્રષ્ટાચાર થાય, કોઈ પણ આપત્તિ આવે જે સરકારના ગેરવહીવટથી થઈ હોય, તેના માટે કોઈ રાજીનામા આપવાની જે પ્રથા હતી એ કોઈ રાજીનામા અપાવ્યા નથી, કોઈએ જવાબદારી નથી લીધી. સિમ્પલ ઉદાહરણ લઈએ, ભારતના ગૃહમંત્રી અમિત શાહના વહીવટ દરમિયાન, કાર્યકાળ દરમિયાન બાલાકોટ થયું, પઠાણકોટ થયું, પુલવામામાં આપણા 40 જવાનો શહીદ થઈ ગયા, પહેલગામનો હુમલો થયો. આ આટલા લાંબા કાર્યકાળ દરમિયાન ઘણા મહત્વના હુમલા થયા અને નાના મોટા છમકલા જે આતંકવાદીઓ દ્વારા થાય છે તે તો અલગ, નક્સલવાદીઓ દ્વારા થાય છે તે અલગ, છતાં પણ આપણા ગૃહમંત્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું નથી. આ તમે સૌ જાણો છો. આ બીજો સંકેત હતો. ત્રીજો સંકેત હતો સ્કૂલોનું બંધ થવું, સરકારી શાળાઓ બંધ થવી અને ભારતીય જનતા પાર્ટીના આલીશાન કાર્યાલયો બનવા, નવા નવા કાર્યાલયો બનવા. ભારત દેશમાં સ્કૂલો બંધ થઈ રહી છે, શા માટે? અને નવા નવા કાર્યાલયો બની રહ્યા છે, શા માટે? આ ત્રીજો સંકેત હતો. ચોથો સંકેત હતો 2024માં તાત્કાલિક ધોરણે સરકાર બનાવી લેવી. બીજેપી પાસે બહુમત ન હતો, સ્પષ્ટ બહુમત ન હતો અને તાત્કાલિક ધોરણે સપોર્ટ લઈને નાયડુ અને નીતિશ કુમારને લઈને કઈ રીતે લીધા તે તમે સૌ જાણો છો. તાત્કાલિક ધોરણે ઇન્ડિયા ગઠબંધનને સમય પણ ના આપવામાં આવ્યો કે તમે તમારી સરકાર બનાવો. રાતોરાત જાહેરાત કરી દીધી, બીજા દિવસે શપથ લઈ લીધી અને બધું નક્કી કરી લીધું પોતાની જાતે. આ એક મોટો સંકેત હતો ભારત માટે કે ભારતમાં હવે વિપક્ષોનું કોઈ મહત્વ નથી રહ્યું, લોકશાહીના નિયમોનું, મૂલ્યોનું કોઈ મહત્વ નથી રહ્યું. પાંચમો સંકેત તમને આપી દીધો હતો, મીડિયાને ગોદીમાં બેસાડી લીધી, ખોળામાં બેસાડી લીધી અને તેને કાયદેસર નામ આપી દીધું ગોદી મીડિયા,
मैं भी कई बार ऐसा होता है थक जाती हूँ और मैं ये कहती हूँ कि बहुत थकान होगी, अभी नहीं होगा। सच बताइए, why don't you get tired? आप थकते क्यों नहीं हैं? क्यों नहीं है?
જે આજે પણ તમે જુઓ છો. લોકતંત્રમાં, વિશ્વના સૌથી મોટા લોકતંત્રમાં આટલી મોટી ઘટના બની રહી છે કે વિપક્ષો 300 સાંસદો સાથે ઇલેક્શન કમિશનને મળવા જઈ રહ્યા છે અને તેના લીડરોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે પોલીસ દ્વારા, એવા સમાચાર હમણાં તાજેતરમાં મળ્યા છે. ત્યારબાદ છઠ્ઠો સંકેત હતો, ચૂંટણી પંચના કમિશનરની નિમણૂક માટેના કાયદા બદલવામાં આવ્યા, જેની મેં પાછલા વિડીયોમાં પણ ચર્ચા કરી હતી કે કેવી રીતે ઇલેક્શન કમિશનના જે કમિશનર નક્કી કરવાના હોય તેમાં નિષ્પક્ષપણે, પ્રામાણિકપણે નિયુક્તિ થાય તેના માટે અત્યાર સુધી 3 જણ દ્વારા નિયુક્તિ કરવામાં આવતી હતી, પણ એમાં પણ ચેન્જ કરવામાં આવ્યો. હવે 2 સત્તા પક્ષના માણસો અને એક વિપક્ષનો માણસ નક્કી કરે છે કે ભાઈ કોણ બનશે ચૂંટણી કમિશનર. તો સ્વાભાવિક છે પોતાનો જ માણસ મૂકવામાં આવે. આ હતો બહુ મહત્વનો સંકેત. સાતમો સંકેત હતો કે સુપ્રીમ કોર્ટ દ્વારા વકફ બોર્ડનો જે નિર્ણય જાહેર કરવામાં આવ્યો અથવા તો કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આ વસ્તુ નથી કરવાની, પણ એના વિરુદ્ધમાં ભારતની સરકાર, વર્તમાન સરકાર કે જે બીજેપીની સરકાર છે, તેણે એફિડેવિટ કોર્ટમાં દાખલ કરી દીધી કે અમને તમારો નિર્ણય મંજૂર નથી. ત્યારબાદનો સંકેત હતો કે સુપ્રીમ કોર્ટે એક ઓર સંકેત આપ્યો હતો, નિર્ણય આપ્યો હતો કે ભાઈ, બુલડોઝર તમારે કોર્ટની પરવાનગી વગર ચલાવવા નહીં. છતાંય યુપી રાજ્યમાં, ગુજરાત રાજ્યોમાં જ્યાં બીજેપીની સરકાર છે, આડેધડ કોર્ટની પરમિશન વગર મનમાની રીતે બુલડોઝર ચલાવવામાં આવ્યા. આ એક મોટો સંકેત હતો. ત્યારબાદ નવમો સંકેત હતો, હરિયાણાના ચૂંટણી કમિશનર તરીકે હરિયાણા સરકારમાં જે સ્પીકર બેઠા છે ત્યાંની વિધાનસભામાં, એ સ્પીકરના સગા ભાઈને ચૂંટણી કમિશનર બનાવવામાં આવ્યો. મતલબ સત્તામાં બેઠેલી સરકાર પોતાના ભાઈને ચૂંટણી કમિશનર બનાવી રહી છે. હવે આ માણસ કઈ રીતે નિષ્પક્ષ ચૂંટણી કરાવી શકશે? આ એક બહુ મોટો સંકેત હતો. ત્યારબાદ 10મો સંકેત હતો, ચૂંટણી કમિશન દ્વારા સુપ્રીમ કોર્ટના નિર્ણયોને ના માનવા. ખુલ્લેઆમ એણે નિર્ણયોની અવગણના કરી. છેલ્લા ઘણા ટાઈમથી જે કેસ ચાલી રહ્યો હતો વિપક્ષો દ્વારા સુપ્રીમ કોર્ટમાં, ચૂંટણી કમિશનને લઈ આવવામાં આવ્યું હતું, ત્યાં પણ ચૂંટણી કમિશન કન્ટિન્યુઅસલી ટાલમટોલ કરી રહી હતી, કોઈ જવાબ જ નથી આપતી. જવાબ આપે તો કે મને 3 મહિનાનો સમય આપો. આવી રીતે સુપ્રીમ કોર્ટને પણ રોડે ચડાવવામાં આવી છે. ત્યારબાદ 11મો સંકેત હતો કે ચૂંટણી પંચ દ્વારા નિર્ણય લઈ લેવામાં આવ્યો, કાયદો બનાવી દીધો કે અમે 45 દિવસમાં પોલિંગ બૂથના જે બી સીસીટીવીના ફૂટેજ છે તે ડિલીટ કરી દઈશું. શા માટે? ત્યારબાદ 12મો સંકેત હતો, વોટ ચોરી પકડાયા પછી વિપક્ષ દ્વારા, રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરી પકડવામાં આવી એ સબૂતો પરથી, એ કાગળ ઉપરથી કે જે ચૂંટણી પંચે જ આપ્યા હતા, છતાં પણ એનો તદ્દન સ્વીકાર ના કરવો, ના પાડી દેવી કે આ તો મિસલીડિંગ છે, રાહુલ ગાંધી મિસલીડ કરી રહ્યા છે. અને ત્યારબાદ રાહુલ ગાંધીને એમ કહેવું કે ભાઈ, તમે એફિડેવિટ કરીને આપો કે ભાઈ, તમે જે બોલો છો તે સાચું બોલો છો. આટલી બેશરમીથી જવાબ આપવો એ બહુ મોટો સંકેત હતો. અને સૌથી લાસ્ટ સંકેત કે આજે મળવા જઈ રહેલા જે સાંસદો હતા દિલ્હીમાં વિપક્ષના, તે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે. હવે એ લોકોને ડિટેન કરીને ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે તે તેમને ખબર નથી. શું કરવામાં આવશે આગળની પ્રક્રિયા તે ખબર નથી. સાંજ સુધીમાં ક્લિયર થઈ જશે કે આ દેશમાં ઇમરજન્સી લાગુ થઈ ગઈ છે કે નથી થઈ ગઈ. આ એ જ સંજોગો પાછા રિપીટ થઈ રહ્યા છે જે 75માં ઇમરજન્સી સમયે હતા. ત્યારે પણ આવું જ થયું હતું. વિપક્ષોને કોઈ પણ કાયદો લગાવીને ચલો ઉઠાવો, ભરવા જ માંડો, એવું અત્યારે શરૂ થઈ રહ્યું છે. બની શકે કે આ પ્રકારના વીડિયો જેઓ પણ બનાવી રહ્યા છે, જે ચેનલો બતાવી રહ્યા હશે અત્યારે, પ્રમાણિકપણે, એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે. અને જો એવું થાય તો પછી 100% સમજી જવું કે ભારતમાં ઇમરજન્સી લાગુ થઈ ગઈ છે. આ સમાચાર તમારા સુધી પહોંચાડવા અમારી ફરજ છે એક ભારતીય નાગરિક તરીકે, અને અમે એ ફરજને પૂરી કરી છે. હવે તમારી ફરજ છે કે એક ભારતીય નાગરિક તરીકે આપણા પૂર્વજોએ આપેલા બલિદાન માટે, આપણા પૂર્વજોએ આપેલી શહીદી માટે તમે આ સમાચારને ભારતના દરેક નાગરિક સુધી પહોંચાડો, ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચાડો, એ તમારી ફરજ છે. હું આશા રાખું છું તમે તમારી ફરજ નિભાવશો અને જરૂર પડે રસ્તા ઉપર પણ ઉતરશો પોતાના હક માટે. જય હિન્દ.